ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું pudla, જે ખૂબ જ ઓછી વસ્તુમાં અને ઝડપથી બની જાય છે. એના માટે ખાંડણીમાં આપણે થોડુંક આદું, મરચાં અને લસણ લઈશું અને એને ખાંડી લેવાનું છે. પછી એક તપેલીમાં આપણે બાજરીનો લોટ લેવાનો છે અને જેટલો બાજરીનો લોટ લઈએ એટલા જ પ્રમાણમાં આપણે ચણાનો લોટ પણ લઈશું. બંને સરખા ભાગે લેવાનો છે. પછી એમાં આપણે જે વાટ્યા હતા આદુ, લસણ અને મરચાં એ પેસ્ટ નાખીશું. પછી આપણે એમાં ધાણા નાખવાના છે. પછી ધાણા જીરું નાખીશું, થોડું લાલ મરચું નાખીશું, થોડી હળદર, એમાં અજમો નાખીશું. અજમાથી સ્વાદ ખૂબ સરસ આવે છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પછી આપણે એને મિક્સ કરી લેવાનું છે અને થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર બનાવી લેવાનું છે. થોડું મીડિયમ કન્સિસ્ટન્સીમાં આપણે એનું ખીરું તૈયાર કરી લેશું. હવે એક આપણે પેન લેવાનું છે, એમાં થોડું તેલથી ગ્રીસ કરી લેવાનું છે અને આપણું બેટર તૈયાર કરેલું છે એ પાથરી દેવાનું છે. આવી રીતે ગોળ આપણે પુદલું બનાવી લેશું. એમાં ફરતું થોડું તેલ નાખી દઈશું અને એક સાઈડ ચડી જાય પછી એને બીજી બાજુ ફેરવી દઈશું અને એને ચડવા દઈશું. થોડું તેલ લગાવી દઈશું. તો આપણી બંને બાજુ આપણું પુદલું સરસ તૈયાર શેકાઈને થઈ ગયું છે. તો તૈયાર છે આપણું પુદલું. એને મેં કેચઅપ સાથે સર્વ કરેલું છે. ખૂબ જ સ્વાદિષ્ટ બને છે.